નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નાંદોદ તાલુકાના જૂનાઘાટા ગામ પાસેનો ટંકારાનો ધોધ ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. કુદરતી ધોધનો નજારો માણવા પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. નર્મદા જિલ્લામાં ચોમાસામાં કુદરતી ઝરણાઓ અને નાના મોટા અનુપમ ધોધનું કુદરતી સૌંદર્ય ખાસ પ્રવાસીઓને આકર્ષે છે. હાલ નર્મદામાં લીલાછમ જંગલો, ડુંગરો, પહાડો, ખળખળ વહેતા ઝરણાઓ અને ધોધનું અનુપમ દ્રશ્ય પ્રવાસીઓને આકર્ષે તેવું છે. નર્મદાનો ઝરવાણી અને નિનાઈ ધોધ તો ખૂબ જ પ્રખ્યાત છે, પરંતુ અનુપમ સૌંદર્ય ધરાવતા અન્ય ધોધ પણ નર્મદામાં આવેલા છે, પરંતુ તે પ્રચલિત થયા નથી. ત્યારે જિલ્લાના આવા જ એક ધોધ પૈકીનો એક નયનરમ્ય ધોધ છે, તે ટંકારાનો ધોધ છે. લોકવાયકા પ્રમાણે આ ધોધ રાજા રજવાડા સમયનો છે અને રજવાડા સમયે આ ધોધ ખૂબ જ ઊંચાઈ પરથી પડતો હતો અને જેને કારણે ખૂબ જ મોટો અવાજ પણ આવતો હતો. આ ધોધને રાજાએ પથ્થરોને ટાંકીને બનાવડાવ્યો હતો, તેથી ટંકારાનો ધોધ તરીકે ઓળખાય છે. આ ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. નાંદોદ તાલુકાના જૂનાઘાટા ગામ પાસેનો ટંકારાનો ધોધ હાલ ચોમાસામાં સોળે કળાએ પૂર બહારમાં ખીલી ઉઠ્યો છે. આ કુદરતી ધોધનો નજારો માણવા પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે.
गुजरात का मिनी काश्मीर कहा जाता है नर्मदा को और ये जगह जूनाघाटा गांव से 3 किलोमीटर और राजपीपला से 15 किलोमीटर दूर आई हुई है। इस जगह को टकारी घाट कहा जाता है। बहुत ही सुंदर जगह है, पीसफुल जगह है, नेचुरल वाटरफॉल है। आप यहाँ आके बहुत ही अच्छा फील करेंगे, स्पेशली मानसून सीजन में अगर आए आप फैमिली के साथ, बहुत अच्छी जगह है। और मैं अपनी तरफ से गवर्नमेंट और फॉरेस्ट डिपार्टमेंट को कहना चाहती हूँ कि अगर इस जगह को आप थोड़ा डेवलप करें तो एक अच्छा टूरिस्ट स्पॉट बन सकता है। यहाँ पे खाने के स्टॉल लोग लगा सकते हैं, वीकेंड पे फैमिली आके एंजॉय कर सकती है। बहुत ही मन को शांति मिले ऐसी जगह है, तो आप सब यहाँ पे जरूर आएं।
નમસ્કાર.
और यहाँ पे ऐसे थोड़ा कच्चा रास्ता है, स्टेप्स नहीं है, तो अगर उसको थोड़ा डेवलप करे तो अच्छी बात है।
અમારા ગામનો જૂના ગામનો રોડ છે, ત્યાં સુંદર જગ્યા છે જોવાલાયક અને ત્યાંથી 3 કિલોમીટર થાય છે. પણ સરકાર કંઈક સારું કરે, પ્રવાસીઓ આવે, જોવા જેવું છે બધું, તો કંઈ હોટલો મળે કંઈ તો સારું છે, એવી સરકારની અમારી માંગ છે. ચોમાસામાં સરસ મજાનો ધોધ છે, અહીં જોવાલાયક છે. અહીં બધું આવે છે. સરકાર આનો વિકાસ કરે એવી અમારા ગામની માંગ છે.
રાજપીપળા નજીક આવેલ આમલેઠાથી 3 કિલોમીટર દૂર ખોજલ વાસલા પાસે ઢોચકી તરફના વળાંકમાં જતા આ ટંકારાના ધોધનું કુદરતી નયન રમ્ય દ્રશ્ય પ્રવાસીઓને આકર્ષી રહ્યું છે. ખૂબ શાંત, સ્વચ્છ, સુંદર અને પ્રાકૃતિક જગ્યા છે. પ્રદૂષણ મુક્ત આ જગ્યા અત્યારે ટંકારાનો ધોધ ખડખડ વહી રહ્યો છે, જેને માણવા પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. લોકો સેલ્ફીની પણ મજા માણી રહ્યા છે. જો કે આ સુંદર પિકનિક પોઈન્ટને પ્રવાસન વિભાગ કે વન વિભાગ દ્વારા વિકસાવવાની જરૂર છે. હજી સુધી પ્રવાસન વિભાગ કે તંત્રનું આ તરફ ધ્યાન નથી ગયું, પણ તંત્ર આનો વિકાસ કરે એવું લોકો ઈચ્છી રહ્યા છે. સરકાર સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અન્ય પ્રવાસન ધામો પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, ત્યારે આવા ઓછા બજેટમાં વિકસાવી શકાય એવા ટંકારાના ધોધને વહીવટી તંત્ર અને પ્રવાસન વિભાગ પિકનિક પોઈન્ટ તરીકે વિકસાવે એવું પ્રવાસીઓ ઈચ્છી રહ્યા છે. અહીંયા ધોધ સુધી જવાનો સારો રસ્તો નથી. નીચે ઉતરવા માટે પગથિયા બનાવવાની પણ જરૂર છે.
નર્મદા જિલ્લો, એને મિની કાશ્મીરનું બિરુદ આપવામાં આવ્યું છે. પ્રકૃતિ અત્યારે ચોમાસાની અંદર સોળે કળાએ ખીલી ઉઠી છે. તમે જોઈ શકો છો, પાછળ જે છે એ ટંકારાનો ધોધ છે. નાંદોદ તાલુકાનો રાજપીપળાથી 15 કિલોમીટર અને જૂનાઘાટાથી 3 કિલોમીટર દૂર આવેલો છે. અહીંયા જે ધોધ છે એ રાજા વખતનો ધોધ છે અને એ રાજાએ એને કાંકરા મારીને, ટકોરા મારીને આ ધોધ બનાવ્યો હતો, એટલે એને ટકોરાનો ધોધ કહેવામાં આવે છે. બહુ ફેમસ ધોધ છે. જોકે આ પબ્લિકે આ શોધી કાઢેલો ધોધ છે, જેને કારણે તમે જોઈ શકો છો કે આ ધોધનું કુદરતી સૌંદર્ય અનુકૂળ છે. અહીંયા નાહવાની મજા આવે છે, પણ જોકે અહીંયાથી નીચે ઉતરવા માટે પગથિયા કે એવી વ્યવસ્થા નથી, લપસી જવાય એવી વ્યવસ્થા છે. તો વહીવટી તંત્ર જો એને પિકનિક પોઈન્ટ તરીકે વિકસાવે તો આ ખૂબ સરસ મજાનું પિકનિક પોઈન્ટ બની શકે એમ છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.